ગાડીઓ ને બાઇક તો સમજ્યા પ્રતિકભાઈ, વાવણીની સિઝનમાં ટ્રેક્ટર મળી જશે, ટ્રેક્ટર તે હાઇડ્રોલિક ટ્રોલી વાળું હો, આમ કરો એટલે ટ્રોલી ઊંચી થાય.
શું ગાડીઓ છે બધી! આ બધી બહુ મોંઘી મળે હો જયવીરભાઈ.
મોંઘી તો કસ્ટમર લઈ આવે છે. એકવાર બિફોર બાઇકમાં આવી જાવ, 5500 રૂપિયામાં 4x4 jeep આપી દેવાની.
ન હોય, ન હોય.
અરે સાચું, મોકલી દ્યો. આ સ્ટોક જોવો, સ્ટોક. 5500 રૂપિયામાં 4x4 jeep, full function આપી દઈશું.
પણ મજબૂતાઈ રહે કે નહીં એમાં?
અરે મજબૂત મજબૂત. ભાવેશ, બેસીને દેખાડ દે ગાડીમાં.
ઠેકડા મારશે કે હું?
અરે બધું બધું, ગમે એ ન કરો.
ચાલશે?
ચલાઈ લેવાની, મજબૂત ગાડી.
સર્વિસ આપશો કે નહીં આમાં?
અરે life time service, circuit, remote, સ્વિચો, battery કાંઈ બી જોઈએ બધું આપણી પાસે મળી જશે 5 વર્ષ પછી પણ.
5500 થી સ્ટાર્ટિંગ?
5500 થી સ્ટાર્ટિંગ, 15,000 સુધીની ગાડીઓ છે આપણી પાસે.
ખાલી ફોર વ્હીલર જ છે કે હું?
ફોર વ્હીલ, ટુ વ્હીલ બધું છે આપણી પાસે. ટુ વ્હીલમાં 3500 રૂપિયાથી ચાલુ થઈ જાય, 13,000 સુધીના મોડલ છે, જોઈ લ્યો.
સર્વિસ આપશો હારી કે?
બધાયમાં બેટરી મોટરની ગેરંટી આવશે અને લાઈફ ટાઈમ સર્વિસ પણ આપશું.
તો લેવા માટે આવવાનું ક્યાં?
નિકોલ તળાવ પાસે, અમદાવાદ. વોટ્સઅપમાં હાઈ કરીને મેસેજ કરશો એટલે લોકેશન, એડ્રેસ બધું મળી જશે અને ફોટા પણ મળી જશે.
કેટલોગ આપી દેજો પ્રાઇસ સાથે.
કેટલોગ આપી દઈશું. અહીંયા આવીને લઈ જાય તોય ભલે, બાકી આખા ગુજરાતમાં ડિલિવરી પણ કરીએ છીએ. ડિલિવરીનો અલગથી ચાર્જ રહેશે.
કમાવાનું નથી?
કમાવાનું નથી અને કોઈને કમાવા દેવાનાય નથી.
<laughs>